ये मैंने क्या कमाया बड़ा गोस पाप। छह छह महीना बीत गया, अरे छह छह महीना बीत गया, दिल्ली का छुपा रास्ता मैंने दिखा नहीं है।
કોણ છે આજા? શાહને કયો હાવીડા વાલીડા માગે છે. રાજપૂત, રાજપૂત
રાજપૂત દગાની તપાસ કરો.
કાંઈ દગા નહીં કરતા.
માનવંતી અફસોસ
જાઓ તમે કિલ્લા હાચવો.
અફસોસ
મહારાજ, આ રણભૂમિમાં તમને શેનો અફસોસ થાય?
અફસોસ એક જ કે રાજબાઈને માથું ચડાવતા ભૂલી ગયા.
તમારો નિયમ છે.
હા, જ્યારે યુદ્ધમાં જાય એટલે માતાજીને બધી રચના પુરુષનું માથું ચડાવી, પણ એ ભૂલાઈ ગયું છે.
સાચો તો ઘડીક વાર એવું માની લ્યો કે આ રણભૂમિ છે, આ સંગ્રામમાં જે કોઈ સુરવીરોના માથા પડે એ માં રાજબાઈના ખપ્પરમાં લે છે.
હા, અરે કદાપી નહીં. નિયમ ઈ નિયમ, તમે ને હું આપણે બે બધી લક્ષણા છે.
આપણે
યુદ્ધ હું ટકાવું છું, તમે જાઓ રાજબાઈને તમારું માથું ચડાવી દો.
એ તમે હાવ સાચું કીધું, આપણે બે બત્રી લખણા છે, એટલે હું જાઉં છું.
હા, તમે માથું ચડાવી દો.
ચામુંડરાય, મહારાજા યુદ્ધમાં એકલા છે, દુશ્મનો દગો ન કરે, બરાબર ખ્યાલ રાખ.
આપ ચિંતા ન કરો.
થોભી જાઓ. ચામુંડ,
શા માટે રોકો છો?
તારી પાસે કાષ્ઠનું તીર છે, ઈ સા ઉપર નહીં પણ આહોલી ઉપર ચડાવ.
મહારાજ? મારું અનુસંધાન એ શાહ ઉપર છે, મને
અરે કદાપી નહીં, મારી આજ્ઞાનું પાલન કરો. મારા હામું ક્યારનો જોવે છે, કાષ્ઠનું તીર ઈ એના ઉપર ચડાવ.
લખાયું ભાગ્યમાં મોત તો જીવવાનું ક્યાંથી મળે? લખિયા દેશની ગુલામી તો સ્વતંત્રતા ક્યાંથી મળે? અંદરો અંદર કુસુમનું બી રોપનાર નીચ આહોલી આજ મારી સામે આવી જા.
અરે હા,
મહારાજ, લે કમાન અને સુલતાનને ઠાર કરો. મેં કરેલા પાપ, અરે મેં કરેલા પાપ આજે હું ધોઉં છું અને કુરબાન.
થયા દે આજ બાવન જોઉં છું. અરે
દિન પલટો પલટી ભરી.
चाउस, देख देख उसकी आंख देख, आंख कितनी जेल वाली लगती है। उसकी आंख में लिरंडा, उसको अंधा बना दो।
લાવો. એ ભાઈ, તમારી આંખું બે ફોડી નાખવામાં આવશે.
કોનો હુકમ છે?
મારા સાનો.
તમારા હાથે નહીં, મારા હાથે જ હું મારી આંખો ફોડી નાખું.
તઈ આલ્યો. આંધળા હો ગયા, આંધળા. હા, પાછા બાંધો.
આવે દિવસો પલટી તણા, આવે દિવસો પલટી તણા, એ ત્યાર ના છે નિશાન. સાથ વહી જાય સજન તણો, વધે ક્રોધ ને અભિમાન. સમય શું ન કરે જીવનમાં, સમય શું ન કરે, સમય શું ન કરે એ જીવનમાં, સમય શું ન કરે એ જીવનમાં, સમય શું ન કરે. એ દશરથ સરીખી એ ગોપી ત્યાં શ્રવણ પાણી ના ભરે, એ ત્યાં શ્રવણ પાણી ના ભરે. તારી માયા એ તીર જાય અંધો ને અંધી મરે, એ જીવનમાં સમય શું ના કરે, એ જીવનમાં સમય શું ના કરે. આ આ હાલત, આ મારી હાલત કુસુમમાં થઈ, કારણ કે કુસુમમાં ઘર પીટે ઘર જાય, ઘર પીટે ઘર જાય, ખોટું થાય છે રીતે. મારી આ સ્થિતિ જોઈ હવ કોઈ ચેતજો, ડર કોઈનો નહીં પણ પ્રભુનું તમે.
આ શું દિલ્હીના કાંગરાઓ ઉપર કાળા વાવટા ફરકી રહ્યા છે? એ ભાઈ ઉદાસ,
હા હા, મારું નામ સલીમ, આનું નામ દાનેખા.
તો નામ દાને ખા, તારું નામ પેપડી ખા.
હા, આમાં મારું નામ પીપળી ખા.
હવે અહીંયા મારા મહારાજા છે
મહારાજા નથી, અંધલા હે,
સમ્રાટ પૃથ્વીરાજ,
અંધલા હે, અંધલા.
આંધળા છે.
હા, અમારા સાહેબ.
કોને બનાવ્યા? તમારા શાહે?
હા
મારા મહારાજની હાર થઈ
હા, તમારા મહારાજ હારી ગયા અને દિલ્હી અમે સર કરી લીધું.
એમ એમ, અને પાછા આંધળાએ બનાવી દીધા.
હા, આંધળા બનાવી દીધા. જો અમે આમ બિરાજા.
તો એક કામ કરો ને ભાઈ,
એ હા
શાહને કહો કે પૃથ્વીરાજનો બારોટ એને મળવા માગે છે.
હા, પૂછી જો, પૂછવા દો.
કહે ચાવું
પૃથ્વીરાજના માંગણ એમને મળવા માંગે છે, જોવું પડે.
બરાબર, કાંઈ દગો તો નથી ને? તપાસ કર, હથિયાર તો લઈ લીજે.
હા એ હા, ઉભા રહ્યો છે જ, હોય જ ઉભા રહ્યો.
કીધું ને?
હા, કીધું પણ ઉભા રહ્યો. આ શું છે?
હા હા, ભાલારાલા.
હા, અરે આ દાદા ઉભર ઉભર મોં ખોલો, એમાં શું કાંઈ રાખ્યું?
હા,
ચાકુ બાકુ હોય
મોઢામાં દાંત ને જીભ બે છે.
ઈ જી. ઉભા રહ્યો, જોવા દ્યો.
જા
હા, ખિસ્સા બીસા તપાસવા જો.
જા,
હા, જો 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 જો.
ઈ તારે છે,
હે, એમ નહીં, તમે એના માગન છો એમ, એટલે આ ધંધો અરે ઈ અમે પકડશું, પણ તમે અમારા બખાન બોલો, એના બખાન બોલો.
મારે છે એમ તારે છે. મહાગુણ. હા, હું ધંધો શું કરું એમ એરું કરવાનું.
ઈ
એટલે તમને ખબર પડી ગઈ હું વખાણ કરું છું એમ?
હા, વખાણ હતા હમણાં તમે બોલતા જ તા કાંઈ. હા
વખાણ બોલવા જ જોઈએ, અને તમારા વખાણ ન બોલું કે ના બોલું?
હા હા, અને તો જ જવા દઈશું, બાપુ નકર ના પાડે.
એ તો મને ખબર છે ચા કરતા કેટલી ગરમ હોય.
હા હા, ગરમમાં ગરમ.
કલેક્ટર લાખ રૂપિયાનો માણસ હોય, પણ નીચે કામ કરવા માણસ લગભગ આમ
હા હા, મારા જેવા મોલ્લા હોય જ.
એ આપણને ગમે એટલા ધક્કા ખવડાવે તો એ ખવડાવે.
હા હા,
ભાઈ હવે તમારા વખાણ તો કરું બેયના,
તમને જેવું લાગે એવું કહીજો તમ તારે. હા, કહી દ્યો.
કહી દઉં ને, સાંભળી લેતા ભાઈ.
હા
દાને ખા કીધું ને,
હા
તો તારો દુઓ કહી દઉં
હા, તો તો હારામાં હારું. હા
કે દાને ખા તારા ડીંગ,
હા દી હા
દાને ખા તારા ડીંગ, અને ઓલા હમંદરમાં હમાણા નહીં,
હા, સમુદ્રમાં નો હમારા. હા
પણ ઓલા હાહલા માથે હોય સિંગ,
હા, મેં દેખા.
દેખાતે તો દાનિયા.
હા, મેં દેખા સિંહ. હા લાના.
શેને ખુદાની ઘીરે ખોવાઈ ગયેલા.
હા, જો ઈ.
હાહલા માથે સિંગ નો હોય તો કે દેખાતા.
હા, દેખા, મેં દેખા.
વાહ વાહ દાને ખાવા, વાહ ફેફડી ખાવા, લાંબી ટોપી વાળા, ટૂંકી દાઢી વાળા,
હા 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 હા
લાંબી ટોપી વાળા, ટૂંકી દાઢી વાળા, એસી છાતી વાળા,
હા હા, બરાબર કીધા. હા હા
લાંબી ટોપી વાળા, ટૂંકી દાઢી વાળા, એસી છાતી વાળા, વાહ બળવા, વાહ બળવા, વાહ બળવા.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ભણવા બનાયા. હે, શું કીધું?
બળ એટલે તાકાત વાળા, સુરવી.
બડા તાકત વાળા.
હા,
તો રજા મિલતી હે, જા.
રજા મળી ને,
હા, જા, મળો તમ તારે.
જાવ ને.
હા, જાવા દિયો તમ તારે.
ઘણી ખમા દિલ્હીના અધિપતિ ચૌહાણોના કુળભૂષણમણી મહારાજા પૃથ્વીપતિને જાજી ખમા.
કોણ કવિ વર્તન કેમ
હો જાને ખા.
અરે હો મનના તોપ આમ જુઓ તોય બેઠા થઈ ગયા.
હા, તો હવે નાખી દે પચા બીજા.
બીજા ના હે?
હા હા હા.
હા હા હા, હો બેરા પચા બીજા.
મહારાજ, મારા આવવાથી તમને વધુ તકલીફ પડી, વધુ આફત આવી, વેળા પડે
જગ હશે.
દોખી પૂરે દાવ, આવ દયાળા કાંધ પર પછી.
હા, હો ભેગા પચાસ
હા મહારાજ, તમે મને માતાજીના મંદિરે માથું ચડાવવા માટે મોકલો.
તો પાછા કેમ આવ્યા?
ત્યાં ગયા પછી મેં મા રાજબાઈને વિનંતી કરી કે હે માં, આ આઠમી વર્ષના યુદ્ધમાં મારા મહારાજનો વિજય થવો જોઈએ.
હા
ત્યારે મા ભગવતી એમ બોલ્યા કે હે બારોટ, તું ખોટી વિનંતી કરે છે, કારણ કે તારા મહારાજનો પરાજય લખેલો હતો અને પરાજય થઈ ચૂક્યો છે, પણ તું જા, તારી યુક્તિથી તારા મહારાજને છોડાવ.
હા હા
વળી માતાજીએ એવું કીધું છે કે તમારું, મારું અને શાહનું એકી સાથે ત્રણેયનું મોત છે, એટલે તમને હું છોડાવવા માટે આવ્યો છું.
હા, ભલે
મને માતાજીએ જે હુજાડ્યું છે એ શાહની પાસે રજૂ કરું છું.
ભલે, તમને હુજેડવું એ કરો બાપા.
હા હા, જાઓ.
સલામ આલેકુમ. તમે મારા મહારાજને કેદ કર્યા, બંને આંખે આંધળા બનાવ્યા, પણ તમારે ભૂલી નહીં જવાનું. હજુ એની પાસે એક શબ્દવેદી બાણની યુક્તિ છે, કળા છે.
કળા કોઈ પણ કળા જોવી એ તો મારો શોખ છે.
હા, એટલે એ કળા એવી છે
કેવી
કેવી?
કે તમે સાત લોખંડના તવા બંધાવો,
હા
સાત તવા પછી
સાતમા તવા ઉપર કોઈ પણ માણસને બેસાડો, એ બેસનાર માણસ ત્યાંથી કાંકરીનો અવાજ કરે, અહીંથી મારા મહારાજ બાણ છોડે, એ ભાઈ ચેતી જાય તો બરોબર, નહીતર એ ભાઈનું મૃત્યુ થાય.
હા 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 હા, તો એ તો મારે જ જોવું છે. મારે નહીં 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 મારે.
નહીં નહીં દાને ખાન, નહીં નહીં નહીં, કારણ
હે
તમારા
કે કોઈ પણ કળા જોઈએ શાહનો એક શોખ છે, માટે એ કળા હું જ જોવા માંગુ છું.
તમને બેને અલ્લાહ આબાદ રાખે.
તો બસ.
તમારી જરૂર છે આ પૃથ્વીને, શાહને પારખું લેવું છે, તવા બંધાવો અને
હા હા હા, એને
તમારું કામ નહીં.
મારા મહારાજને છૂટા કરો.
હા હા, એને છૂટા કરી દઈને આમને ઊભા રાખવાની કરો.
હાલો તવા બંધાવો, આને છૂટા કરી
હા
એમ મોહમ્મદ
જોઈજે.
લ્યો મહારાજ,
હા
આ ધનુષ્યના બાણ.
હા,
તમે જે શબ્દવેદી બાણની કળા જાણો છો એ તમારે અત્યારે રજૂ કરવાની છે.
બરોબર. હા
શાહનું તમારું મારું મેં કીધું ને એક હારે મોત છે, એટલે કેટલું અંતર છે તમને કહી દઉં.
હા, કેટલું અંતર છે અને આ ધનુષ બાણ ક્યાં છે એ મને કયો.
આ યહી બાણ ચૌબાણ રામે રાવણ માર્યો, યહી બાણ ચૌબાણ અર્જુને કરણશીર કટ્યો, આ ઈ બાણ છે.
બરોબર. હા હા,
અને તમારે શાહને કેટલું અંતર સાંભળો, ચાર બાંસ ચોવીસ ગજ અંગુલ અષ્ટ પ્રમાણ, હિતે પે સુલતાન હે મત ચૂકે ચૌહાણ.
કેટલું? હા હા,
હવે તમારા હાથે શાહ ખતમ થયો. આપણે રાજબાઈના મંદિરે જાય, પેલા તમારું મસ્તક હું કાપું, પછી તમને માતાજીનું વરદાન છે, માથું પડ્યા પછી ધડ લડે, એટલે તમારા હાથે હું મારું માથું કપાવી નાખીશ. આપણે આપસ આપસ દેહના બલિદાન આપી દઈએ. હિન્દનો છેલ્લો સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ કે કુસુમમાં ખાલી ખોયો હિન્દુસ્તાન, જેના દેશમાં, જેના રાજ્યમાં, જિલ્લામાં, તાલુકામાં, ગામડામાં, પાડોમાં, ઘરમાં કુસુમ હોય, એ કુસુમનું કેવું પરિણામ આવે છે તેનું નિચોડ બતાવતું નાટક કવિ શ્રી ત્રાપજકરની કલમે લખાયેલો ખેલ અમારી મતિ અનુસાર તમારી પાસે રજૂ કર્યો. આ નાટકની અંદર કોઈ પણ કલાકારોની ક્યાંય પણ ભૂલ આવી હોય, ક્ષતિ આવી હોય તો સુજ્ઞ સભા પાસે ક્ષમા માંગીએ છીએ. અને
ક્યાં ગયા ઓઝાભાઈ?
એ બધા ભાઈ પૂરું કરી નાખી.
ગામના તમામ આગેવાનો, યજમાનો બધાના કહેવાથી આજનો કાર્યક્રમ એ પૂર્ણ કરવામાં આવે છે. તમે જે કાંઈ કરી દીધું એ અમારે મને લાખો રૂપિયા બાપા અંતરનો આશીર્વાદ.
ચા પાણી પીવા કાનભાઈ, ગઈડાભાઈ, ચા પાણી
પરમ કૃપાળુ પરમાત્મા આપ સર્વને સદાને માટે સુખી રાખે, સુખી રાખે, સુખી રાખે એવો હૃદયનો આશીર્વાદ. આ સાથે કાર્યક્રમ આવો બધા ચા પીવા.
ચા પાણી પીવા આવજો.